તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. આપણે ચાલુ ગાડીમાં બ્લોગ ચાલુ કરી દીધો હોય અને આવી ગયું છે અહીંયા પાણી. ધીરે ભાઈ જવા દેજે. અને મારી જોડે છે સવદાસભાઈ. સવદાસભાઈ ગાડી ચલાવે છે. નિરાતો ભેંસો આવી ગઈ, ભેંસો. એ જોજે જોજે. ચોમાસાનું એમાંય પાછું ખડ થઈ ગયું લીલું છમ ને એમાંય પાછું ભેંસો ને ગાયો. અરે વાહ ભાઈ વાહ, જય ગાય માતા. તો મિત્રો, વ્લોગ ચાલુ કરતા પહેલા તમે ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઈક કરી નાખજો અને વિડીયો જો સારો લાગે ને તો એ ખારામાં કોમેન્ટ કરી નાખજો. તો અત્યારે જાવું જો આપણે સ્પેશિયલ થોડુંક કામ છે એસબીઆઈમાં, બરોબર? તો થોડુંક ડોક્યુમેન્ટનું કામ છે તો એ પતાવી નાખીએ. આપણે સ્પેશિયલ જવું જોઈએ. Let's go. એકદમ મિત્રો ગામડાનો રસ્તો, આવી મજા લેવી હોય તો ગામડે આવવું પડે ભાઈ. બકરિયા ये है हमारा गांव मेरे भाइयों। મિત્રો, આવી ગયો છું એસબીઆઈ બેંકની સામે, જોઈ લ્યો તમે. અને હવે આપણે થોડીક ડોક્યુમેન્ટની કાર્યવાહી કરવાની છે તો એ થોડીક કરી લઈએ, પછી મળું, બરોબર? તો ફેમિલી, પાછો આવી ગયો છું ઉપલેટાથી તરત જ કામ પતાવીને ખેતરમાં. અને ખેતરમાં આજે શું કામ આવે છે? તો કે નેદવાનું કામ આવે છે. નેદવા પૂગી ગયો ભાઈ. અને છોટું જુઓ, મેં આ વસ્તુને પાછળ બાંધી છે, છોટું એ આગળ બાંધી છે. આપણા મોટા બાપુ જુઓ, આપણાથી આગળ હાર લઈને જાય છે. પણ એની જો ખડ નાખવાની વસ્તુ તમે જુઓ, એકદમ દેશી દેશી સ્ટાઇલ.
મિત્રો, મેં તમને કીધું હતું ને કે એમરજન્સીમાં આપણે SBI નું થોડું કામ પડ્યું કે ત્યાં જવાનું છે થોડુંક ડોક્યુમેન્ટ હતું, બરોબર? તો એમરજન્સી એટલે કે માન વરસાદે વરાપનો ટાઈમ દીધો, બરોબર? એટલે માન વરસાદ શાંત થયો અને થોડુંક આમાં માંડવીમાં આપણે ઉતરાય એવું થઈ ગયું. તો હવે આપણે નેદવા માંડ્યા. તો આપણે નેદતા નેદતા ત્યાં જવું પડ્યું, એટલે કે એને એમરજન્સી આપણે કીધું, બરોબર? એમરજન્સી આપણે SBI નું થોડું કામ પડ્યું એટલે ગયા હતા. તો આજે હવે આપણું વર્કઆઉટ છે આ માંડવીમાંથી નીંદવાનું, એટલે માંડવીમાંથી ખડ લેવાનું, બરોબર? જે નકામી વસ્તુ હોય ને, જેવી કે બતાવું, તો આવી રીતના આખું ખડ ઉપાડવાનું, બરોબર? માંડવીમાંથી. આપણે માંડવી નીંદવાનું કામમાં આપણે કેટલા માણસો છે જો, કેમ બાકી છોટું વાહન આવી ગયો, પાછળ આવી ગયો.
ખડતા જો આવે.
મિત્રો, તમને બધાને એમ થતું હોય કે આ બધા બેહી ગયા, પણ એ બેઠા નથી, એ હે ને બેઠા બેઠા ખડ નીંદે. તો મિત્રો, નેદતા હતા તો રેડો આવી ગયો. આ જાઓ, આ જાઓ, સબ લોગ આ જાઓ. તો છોટું, તે અટાણે કેટલું ખડ ભેગું કર્યું અને ટકાઈ ઢીલો ખબર પડે હમણાં. લ્યો, બસ ઇતના હી, અબ દેખ મેરા. એક, બે, આ ત્રણ.
તો પાણી પીવાનો સમય થઈ ગયો છે એકદમ દેશી સ્ટાઇલમાં મિત્રો.
આમાં
હસ રે હલકટ હસ.
તો આ તો આપણું કામ અહીંયા કમ્પ્લીટ થઈ ગયું. આપણે અહીંથી અને અહીંયા સુધી આપણે માંડવી કામકાજ હતું, એટલે માંડવી નેદવાની હતી, એ પૂરું થઈ ગયું. અને હવે આપણે આ વસ્તુને ઘરે લઈ જવાની છે, એટલે કેટલાને ઘરે લઈ જવાનું, બરોબર? તો એ લઈ જાઓ. તો ફાઇનલી હવે કામ બધું પતી ગયું અને હવે આપણે નીકળવાનું છે ઘર તરફ. તો આજનો વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટથી જણાવજો. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઈક કરી દો. હવે મળીએ આપણે આવા જ કંઈક નવા અને જોરદાર વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.